તબિયત નરમ રહે છે એમની.
તમારા ફાધરને તકલીફ છે.
હમ.
તમારા ફાધર નહીં આયા.
ના એ તો બરોડા
બરોડા છે.
ભલે રામ.
ભલે રામ.
સ્વામિનારાયણ ધર્મ ચાણથી અપનાવેલો એટલે.
આજે લગભગ ત્રીસ વર્ષ
કુળદેવી?
કુળદેવી આજે બે બે વર્ષથી પૂજે છે.
વચમાં કુળદેવીને ભૂલી ગયેલા ને
હમ પંદર વર્ષ નહીં કરી એમ.
કુળદેવી તો કોણ નહીં લે? કુળદેવી તો કઈ જ નહીં ને?
હમ.
કઈ જ નહીં? ભલે રામ.
ના.
તમારા ચાર ભાઈનું કુટુંબ નહીં?
હા સર.
ભલે રામ.
રામમાં.
તો ચાર ભાઈના કુટુંબમાં સિકોતેર માતા પૂજા એ ખબર હે ને?
હવે ખરી હા એ સાચી છે.
સિકોતેર માતા પૂજાની વાત સાચી ને?
ભલે રામ.
ખરી વાત છે માં ધન છે માતા
એમાં ગોડાઓ તમે ભાગ નથી આવતા હાચી વાત?
હવે ચારેય અમારે જે ઘેડિયા છે ને એ કોઈ નથી કરતા હવે પંદર વર્ષથી.
કરે હે. કરે હે.
હવે પણ અમારી જાણ બહાર કરતા એ તો ઠીક છે માડી.
ભલે રામ કરવા વાળા કરે હે લે હો.
હમ.
ભલે રામ.
રામમાં.
એક જો ગોડા જમીનમાં એક થોંભલો હે લે.
હમ.
થોંભલો હે લે?
જમીનમાં થોભલો.
હવે અમારી જગ્યા ત્રણ જગ્યાએ છે. નસીરપુરમાં છે, ધરોલા છે અને માલગુણ છે.
બરાબર લોકેશન આપે.
રહો કઈ લે.
અમે માલગુણ રહીએ છીએ ને ધરોલા બી રહીએ છીએ.
ભલે રામ. તો કોઈ જમીન તમારી પોતાની જમીનમાં કોઈ થોંભલો હોય?
હવે થોંભલા તો માડી હાડા
કમલો તો માલગુણમાં પાળીમાં જ છે મારી.
કોઈ મશાણી શિકોતેર ખરી લે?
હવે માડી એ ખબર નહીં મને.
ભલે રામ. કોઈ વર્ષે જતે કોઈ એક થોંભલો હે, થોંભલાની બાજુમાં કોઈ શ્રીફળ ફૂટતા હોય એવું કદાચ યાદ હોય તો?
ના માડી એ ખબર નથી.
જમીનમાં?
ના.
નહીં ખબર લે?
ના.
ના એ ખબર નથી માડી.
ભલે રામ.
રામ માળી રામ.
આશીર્વાદ.
હા.
ક્યારથી બીમાર લે?
બીમાર જો છ મહિનાથી.
ભલે રામ. પથરીની બીમારી કાઢી?
નહીં એમને કિડનીનું ઇન્ફેક્શન હતું. આમ તો પાછળના એક વર્ષથી બીમાર છે. ટ્રીટમેન્ટ કરાવે સારું થઈ જાય. બે મહિના પછી પાછી રિકવરી આવ્યા પછી ફરી પાછી આ જ પરિસ્થિતિ થાય.
પથરીનો રિપોર્ટ એક વખત આવેલો ને?
રિપોર્ટ તો મારી કશું જ બાકી નહીં એમાં પથરીનો રિપોર્ટ નથી આવ્યો કોઈ અત્યાર સુધી.
હા શક્ય વાત લે હો.
હમ.
ભલે રામ. આશીર્વાદ. એક બરોબર જોવા જુ ગોડાઓ તો બે ઘરની વચ્ચો વચ એક લેમડો હોય.
બે ઘરની વચમાં એક લીમડાનું ઝાડ.
હમ.
હમ.
બે ઘરની વચ્ચો વચ હેલે કોઈ એવું ઘર?
હોય તો.
લીમડો હતો પણ બે ત્રણ વર્ષ પહેલો પાડી દીધો. વાત સાચી છે કે બે ઘરની વચ્ચેથી લીમડો હતો અત્યારે નથી એમ.
લીમડો હતો ને? સાચી વાત છે માં ખરી વાત.
ભલે રામ. બે ઘરની વચ્ચે હતો લે તો લીમડો ભાગમાં હતો?
હમ. ના લીમડો અમારો હતો.
બાજુમાં કોનું ઘર?
બાજુમાં કાકાનો હતો.
ભલે રામ. ભાગમાં નતો?
ના ભાગમાં નતો.
ભાગ વિશે કઈ એવું બોલાચાલ નથી થઈ?
ના.
ના એ
ભલે રામ.
રામ માળી.
કઈ કુળદેવી એટલે?
કુળદેવી કઈ તમારા હતા?
અમારા આશાપુરા.
આશાપુરા.
હમ.
ભલે રામ. અને જોગણીને પૂછતા એટલે?
જોગણીને હવે અમારા ઘેડિયા શું કરતા હતા એ ખબર નથી માડી અમને.
ભલે રામ. ખબર નહીં. એક કામ કરજો લે.
હમ.
જોગણી નોમનું બે શ્રીફળ ફોડી દેજો અને જોગણીનો દીવો અપનાવી લેજો ફરી.
હમ. હમ.
આશાપુરા જોગણી બે હો.
હમ.
પછી ત્રીજા નંબરમાં કે કોઈક શીખોતર તો પૂજાતી નથી નહીં લે. તમને તો કદાચ ખબર નહીં હોય એમ જ કહેવાનું લે.
હવે એવું નથી કે અમારા ઘેડિયા કરતા હતા વાત સાચી છે પણ પોત્રીસ ચાલીસ વર્ષથી અમને અમારી શરતમાં નથી જોયું એટલે અમને મારી ખબર નથી એમ.
ભલે રા. ગોડા હાલમાં જુઓ. હું માતા વાત તો કદાચ જૂની કાઢું તમે સ્વામિનારાયણમાં ઉતરી ગયેલા એટલે કદાચ જૂની વાત તો તમને ખબર જ નહીં હોય.
ના, એ તો
અને માતાઓ હું એ તમને ખબર નથી હું માતા જોઉં લે.
ખરું ખરું.
હા એ તો વાત સાચી.
હમણાં જો માતાઓનું નામ લઉં તો કદાચ માતાઓ આ તો ખબર નહીં એ જ પ્રશ્ન આવીને ઊભો રહે લે.
હા એમ જ.
ના એટલે પણ જૂની વાત સાચી છે મારી પણ જૂની વસ્તુ અમને અમુક વસ્તુની ખબર નથી એટલે અમે ના જ કહીએ ને.
હા શું ખોટું લે? ભલે રામ મોનતા લઈ લેજો હો.
હમ.
ભલે રામ. અને જોગણીનો દીવો આલ લેજો
હમ.
અને કુળદેવીનો.
હમ.
ભલે રામ. અને જે પેલી શિકોતર ઘરનું કોઈ થડું થડું નથી ને લેજો
ના એવું નથી
ના થોડું તો
જૂનું ઘર ખરું?
જૂનું ખરું.
જૂનું ઘર
તો જૂનું જૂના ઘર કંઈક બાવરી બાવરી બાવરીની બાજુમાં એક ઓકળવો શું કે લે? એવું કંઈક હે.
હમ.
હમ ઓકળું નહીં ઉંબડાઈ જેવું છે.
હે લે? ભલે રામ. બાવરી હે લે?
બાવળીનું ઝાડ.
બાવરી અંદરથી ખબર નહીં આવે અંદર ઉગી હોય તો.
હમ.
ખબર નહીં લે.
ઘર પાડી દીધું ને એટલે.
તપાસ કરી લેજો.
હમ.
ભલે રામ આશીર્વાદ મોનતા લઈ લેજો.
હમ.
ગોડાઓ જાણકાર હોય તો માતાઓને કઈ ઉત્સાહ આવે હો.
હા થોડું જાણ.
હું જે જે વાત કોઈ કદાચ તમને એવું થાય કે જૂની વાત હતી ખબર નહીં તો માતાઓ ગોડાઓ જૂની જ વાત કાઢીને બે હે.
હા. હા.
કોઈ નવું દુઃખ નવું દુઃખ એક બે વર્ષનું દુઃખ થોડું અસર કરે લે.
ના એ તો વાત સાચી છે. ના એ તો બરાબર ના તો હું છે અમને વીસ વર્ષથી જે વસ્તુનો અનુભવ છે એટલે અમે હા કહીએ છીએ બાકી નથી જાણતા અમે હા એ હા કહીએ એનો કોઈ મતલબ નથી ને મારે હા.
ખરું ખરું. હા એ વાત બરાબર.
ભલે રામ.
રામ.
હમ.
વાંધો નહીં મોનતા લઈ લેજો.
ભલે ભલે.
આશીર્વાદ. અને તે જો દીવોને માલવાનો લાલ લેજો હો.
હમ.
ભલે રામ.
હવે મારી મારે એવું પૂછવું છે કે મારા ફાધરને જે તકલીફ છે એ શેના કારણે થાય છે? એનો રસ્તો
એ કારણે કે શીખોતર લ્યા.
રામ રામ.
હમ.
તમારી શિકોતર તમે પૂછતા નથી ને એટલે શીખ પહેલો નડાવ તો શિકોતર નો હોય.
હા, એ તો બરાબર.
બીજો નડાવ કે ગેડાઓ જોગણીને પૂછતા હાલમાં તમે જો સ્વામિનારાયણનો પંથ પકડ્યો ને એટલે જોગણીઓને ને માતાઓને ભૂલી જાઓ લે.
બરાબર. હમ હમ. બરાબર.
અને તમે ભલે કુળદેવીનો દીવો આલ્યો એમ કહો પણ હું માતા ગોડા જોઉં કે દીવો તો ગોડા કદાચ કોક જ આલે લે.
હા એ બરાબર.
તે પાછું બે મનથી હે.
બરાબર.
પેલા તો તમે સ્વામિનારાયણ.